બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભાવનગર આપણે આવી ગયા હવે દમણમાં. દમણમાં એન્ટર થઈ ગયા હવે. ગાડી ભરીને અહીંયા આવી ગયા આપણે બેઠવા માટે સરસ મજાના ગાર્ડનમાં. કંપનીનું ગાર્ડન છે. ગાડી ભરવા પણ પાવડર બહુ ઉડે છે. ઇલિયાસભાઈ કુટુંબભાઈ બેઠા છે સ્પ્લેન્ડર ઉપર. DD 03. સરસ મજાનું પાણી આ કેનલ હલી જાય છે. સરસ મજાનું મસ્ત વીડિયો પણ આપણે દેખાય. મુગલે આઝમ એ હાથ હથોડા હે એમ કે છે આ ભાઈ ઇલિયાસભાઈ. એ હાથ નહીં હથોડા હે. તમારું નામ શું? કાળુભાઈ. હે, શું કામ કરો છો?
ખટારાનું.
શું કામ ખટારા?
કંડક્ટરી.
આમ હમું તો તમને કેમ મજા આવે છે?
બધી મજા આવે.
તો આવો તો શું કામ?
આંટો મારવા.
એ આટો માર્યો? કેટલા આટા માર્યા?
બે.
બે માર્યા છે ભાઈ આટા. હવે આપણો ખટારો ભરી ગઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. હા, ભાઈ બેઠા છે. જો કાળુભાઈ પોતે મહેમાન. મુગલી આઝમ, મુગલી આઝમ વિચાર કરે છે શું કરવું શું નહીં. હવે વાલા મારા ભાઈ મિત્રો, જો આપણે ભરીને હવે નીકળી ગયા સુરત બાજુ. હવે ચીખલી જામજોધપુર હોટલ વાળા રજવાડી હોટલ, ત્યાં આપણે ઇલિયાસભાઈ બેઠા છે. કાંઈક વિચાર કરે છે, કાંઈક બડબડે છે, તમે જોઈ શકો. હોટ હલે છે પણ કાંઈક બોલી શકતા નથી. તમે કોમેન્ટ કરજો આ ભાઈ શું બોલે છે શું નહીં મને મનમાં. જો હે સારું ભાઈ, તમે શું બોલો છો? ખાવું છે? ભૂખ લાગી? ક્યાં ભૂખ લાગી બતાવો તો. ભૂખ ક્યાં લાગી બતાવો તો.
ચીખલી ચીખલી.
ભૂખ ક્યાં લાગી છે? કયા પેટમાં? જોયું ભાઈ, બોલો તો.
પેટમાં, મોઢામાં.
ઢોકળી આવી ગઈ છે, ખીચડી, કઢી, રોટી, સંભારો બાકી છે, છાશ બાકી. તો ચાલો મિત્રો, જમવા. વાગ્યા છે 1:30 અને આપણે પાર કરી લીધું છે અંકલેશ્વર, જે હાઈવે હોટલ આપણે પાર કરી લીધી છે. તો આપણે મહેમાન એવા ઇલિયાસભાઈ ઉર્ફે કાળુભાઈ બેઠા છે, માવા ઉપર માવો બનાવી રાખે છે.
ક્યાં માવા ઉપર માવા બનાવે? પહેલા માવા ખાયા.
એટલા માવા ખાખા કરે છે આ માણસ, તમે જોવો.
એક માવા ખાયા હવારના.
એટલા માવા ઉપર માવા ખાય છે. ઇલિયાસભાઈ, તમે કંઈક બે શબ્દ બોલો છો આપણી ઓડિયન્સને.
હું બોલવું મારી ભાઈ, હવે શું બોલવા જેવું છે?
કાંક તો બોલો, તમારી કહાની છે.
ગપ્પા આવું કરતા.
એમ?
હા, બાકી.
બોલો.
બાકીમાં ગપ્પા આવું.
હા ભાઈ બોલ્યા એ તમે કાંઈ પણ સાંભળ્યું હોય કોમેન્ટમાં કહેજો મારા ભાઈઓ.
ગપ્પા ગપ્પા બાકી લેવા.
હા, બરોબર. પછી આગળ?
ઓ મૂવો આગળ આંગળી મૂવો.
હા, પછી?
એક મૂવો આગળ મૂકી સામે મૂકી.
હા.
મૂકી સામે દેખો.
હા, પછી?
નેતાજી પૈસા ગણે.
ઓલું કપડું કાચ ઉપર આટલું આવી ગયું છે, હાલો નીકળી ગયો. કાચ ઉપર આવી ગયું, તમે લઈ લો ને જરી ઇલિયાસભાઈ. હા, તો તમે કાંઈક બોલો તો ખરા બે શબ્દ. ટેમ્પાવાળા ભાઈ આગળ આગળ હાલ્યા જાય છે. હવે આપણે બોર્ડ મળ્યું ત્યાં વાંચજો મિત્રો, શું લખેલું છે. Welcome to Narmada bridge toll sector. તો વિડીયો બન્યા રહેજો લાસ્ટ સુધી. આપણે ફરી નીકળી અને વિડીયો આખો બનાવી જ નાખ્યો છે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ભાવનગર રોજે મોજ ને રોજે રોજ. કેમ ઇલિયાસભાઈ? ઓય.
આપણું ભાવનગર.
લે.
આપણું ભાવનગર.
તો ટ્રાફિક થઈ ગયો, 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 ટ્રાફિક થઈ ગયો. અલ્લાહ, बहुत बुरे फंस गए, बहुत बुरे फंस ગયે. ટ્રાફિક થઈ ગયો હે મારી.
મુશ્કેલની વાંહે વાંહે લાવો.
ટ્રાફિક લગભગ છે ભરૂચના ભીડ લગી છે, આપ જોઈ શકો છો.
મુશ્કેલી થાય.
તો હલવાના ભાઈ ભરૂચના ટ્રાફિકમાં. હા બાવલિયા, તો હલવાના ટ્રાફિકમાં હલવાના ભાઈ. મિત્રો, આપણે ભરૂચ ટોલનાકું પાર કરી લીધું છે.
જો મિત્રો, આપણે ભરૂચનો ગોલ્ડન બ્રિજ આવી ગયો. આયા તો કાંઈક સારું લાગે છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે. નકર આ ગરમી બહુ થાય છે, વાત જવા દો. હવે મસ્ત મજાનો નજારો. રાતના 2 વાગી ગયા છે. હેલો ગાઈસ, હવે ઇલિયાસભાઈ જાગીને આવી ગયા છે. હવે આપણે જઈએ નાસ્તો પાણી કરવા માટે. ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો છે. આપણે જવાનું ગોલી બાજુ. ચા પાણી નાસ્તો કરવા માટે. અને આપણે ગાંઠિયા બાઠિયા ખાઈ લઈએ, પછી આગળ નીકળશું. બધી ગાંઠિયા ગરમા ગરમ, મોજ પડી જાય સવાર સવારમાં છે ને. બાકી જોરદાર. અહીંયાની તો વાત જ ન થાય. બાકી હો. કઢીનો જગ ભરી મૂકી દે, ગાંઠિયા, મરચાં, સંભારો. ઇલિયાસભાઈ ઉપાડે છે. ડુંગળી ખાવી ડુંગળી. અમે ગરમા ગરમ લાઈવ ગાંઠિયા ઉતરે. હાલો ગાંઠિયા ખાવા. હાથમાં સરસ મજાનું આપણે લઈ લીધું છે પાન, કાળા ગોળા, જામનગર. ચા પાણી આપણે નાસ્તો થઈ ગયો છે. હાથમાં છે પાન. હવે જઈએ છીએ ગાડી બાજુ. તો ફટાફટ આપણે નીકળી જઈએ ગાડી બાજુ, કારણ કે રોડ ક્રોસ કરવાનો છે. હાથમાં પાન છે.
સામે પડી આપણી ગાડી. ફટાફટ જલ્દી જલ્દી ગાડીમાં આવી જઈએ. આપણું પાન થઈ ગયું રેડી, પાછી નીકળી જઈએ. આજે દોસ્તો, આપણે પહોંચી ગયા તારાપુર. આ જોઈ શકો નજારો. તારાપુર ગામમાં છે રસ્તો ગામનો. આપણે જવાનું સીધું સર્કલ જોરદાર બનાવેલો. ભાવનગર ચોકડી વટામણ આવી ગયા છે આપણે. ડાબી બાજુ મારો એટલે ભાવનગર, સીધા જાવ બગોદરા, જમણા હાથ પર મારો એટલે ધોળકા. હવે 100 કિલોમીટર છે આપણું ગામ. હવે આપણે આવી ગયા આપણા ગામ બાજુ. પીપળી ચા પાણી પી નીકળ્યા છે હવે. મારું આપણે હાઈવે ચડાવી હવે. Somnath, Somnath, Veraval, Dwarka, six line highway બન્યો છે. હવે આવી ગયા આપણે મેન હાઈવે પર. હવે હાલે જવાનું. ધોલેરા, ભાવનગર 76. આપણે જો હાઈવે મૂકી દીધો છે. હાઈવેથી આપણે હવે શોર્ટકટ અંદર મારી દેવાની છે. નિર્માણમાં રસ્તો જાય સીધા થઈ.
કાળો ધોળો, કાળો ધોળો.
તો આપણે ભાવનગરમાં એન્ટર થઈ ગયા છે. બંને સાઈડ જોઈ શકો છો, એકદમ મીઠું આ દરિયા કિનારો બધો કહેવાય. આપણું વાલું ભાલ.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા ભાવનગરમાં, એન્ટર થઈ ગયા છે. હવે જોઈ શકો છો, એકદમ સફેદ સફેદ જમીન થઈ ગઈ છે અને પવન બી જોરદાર આવે છે.
આપણે
આપણે welcome કરવા માટે દાસ પેંડાવાળાનું બોર્ડ આવી ગયું છે. 100 વર્ષ જૂની પેઢી છે આપણે. લાકડિયા બ્રિજ આવી ગયો છે હવે. જુઓ મિત્રો, આપ જોઈ શકો છો, આપણો બ્રિજ છે ભાવનગરનો. ઘણા સરસ મજાનું કામકાજ. આ છે આપણી દરિયાની ખાડી, આ છે આપણો બ્રિજ, આ છે આપણી દરિયાની ખાડી. અહીંયા શીપ બને છે, મોડેસ કંપની છે અહીંયા શીપ. જોઈ શકો છો. અને આ રહ્યો આપણો ભાવનગર બ્રિજ. બ્રિજ પાર કરેલા આપણે આવી ગયા સિટીમાં અંદર. ઘોઘા, રોરો ફેરી, મહુવા, તળાજા, અલંગ જ્યાં ખાલી કરવાની છે ત્યાં પહેલાં આપણે કાંટો કરવો છે. કાંટો કરીને પછી જાવ ખાલી કરવા માટે. આપણે જૂના બંદર રોડ ઉપર છીએ આપણે ભાવનગર. તો વાગી ગયા છે 4. ઉઈ ગયા હતા, હવે જાગી ગયા છે. તો વિજેશભાઈને મોકલે છે જ્યાં ખાલી કરવાની, ત્યાં પૂછવા માટે ક્યારે ખાલી કરે છે. તડકો ખૂબ છે, પંખો બી ચાલુ, પણ ગરમી બહુ થાય છે. બાપ મારે લીમડાના છાયા નીચે ગાડી આપણી પડી છે, તોય સારી ગરમી થાય, પવન છે તોય. તો જો ક્યારે ખાલી થાય છે ક્યારે નહીં. ભાઈ ગયા છે અમે પૂછવા. સિટીમાંથી નીકળી ગયા છે, આપ જોઈ શકો છો. આ અમારા ભાવનગરનો નજારો છે. આ આપણા દવે દાદા મીઠાઈવાળાની દુકાન છે. જૈન દેરાસર છે. રંગીલું ભાવનગર હો.
હોય ગયા. આ વખતથી હતો નવા રોડ પર હવે આપણે હાલે ગયો છે. નવો બ્રિજ ચાલુ કરી નાખ્યો છે બંને સાઈડથી. તો સીધા નોટો હવે ઘરે ભેગા ચાલુ, બંને સાઈડ ચાલુ. આવીએ કે આવીએ કે બંને સાઈડ. હવે ભાવનગરનો વિકાસ થયો. આપણી સવાર થઈ ગઈ છે. આપણે ગાડી ખાલી કરીને ઘરે આવી ગયા હતા. ઘરે આવીને પછી આપણે ગાડી બગડી હતી ફૂલ. આપ જોઈ શકો છો પાવડર પાવડર. તો આપણે જરીક સર્વિસ કરવા માટે આવી ગયા હતા. ગાડીને ધોવડાવી નાખીએ, કમ્પ્લીટ થઈ જાય. ગાડી સર્વિસ કરીને ઊભી છે. આ બી ગાડી સર્વિસ કરીને ઊભી છે. આપ જોઈ શકો છો. હે હા, એ રહી આમ આગો રે. આપ જોઈ શકો છો પાવડર પાવડર. આજનો વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ઘરે આવી ગયા છે. હવે જોઈએ કેની ટ્રીપ લાગે છે, કેનો માલ ભરીએ છે આપણે. વિડીયો સારો લાગે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તો ભાવનગર ચેનલને સબસ્ક્રાઈબ કરો. મોજે મોજ, રોજે રોજ હો વાલા.